Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો વાગી ગયા 6:36ના બાજુ પપ્પા ઊંઘા. Mummy, good morning.
Morning.
હું પપ્પાને હવે ઉઠવાનું કે નહીં ઉઠવાનું? પપ્પાને થોડું ઉજાગરો થઈ ગયું રાતમાં.
Good morning. Good morning.
Good morning. તો મમ્મી હવે બધું આગા પાછું કરશે થોડું અને પછી પૂજા કરવા. તો ચલો મળીએ આગળ.
તો મિત્રો, 11:55 થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઓફિસે હાલ ઘેર આવી, હાથ પગ ધોઈ ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે જોઈએ રસોડામાં. રસોડામાં જોઈએ હવે શું કરે છે તો જોઈએ. અત્યારે પાછું ખાઈને મારે વહેલા જવાનું છે. તો આ બાજુ જોઈ લે, રોટલી સણાસણ બનાવી રહી, સટાસટ રોટલી બની રહી છે. અહીંયા મગનું શાક બનાવ્યું છે. મગનું શાક, રોટલી, ડુંગળી, ભાત વઘારેલા છે ભાત.
ડુંગળી, ભાત વઘારે.
અને આ બધું દૂધ છાશને આવી ગયું છે. એટલે મગનું શાક, રોટલી, વઘારેલા ભાત, ડુંગળી, કાકડી અને છાશ.
કાકડી,
બરાબર. જમવાનો ટાઈમ થાય એટલે આપણે જમી લઈએ છીએ. કૃપાબેનની રાહ જ આપણે નહીં જોઈએ. અને બહારનું વાતાવરણ જો, કપડાં ધોઈને સૂકવ્યા છે. આ બાજુ સવારનો થોડી થોડી વારે વરસાદ પડે છે, એટલે પણ વરસાદ પવન ચાલુ. જો, થોડી થોડી વારે વરસાદ પડે છે. તો હાલે પણ જો વાદળા, જોરદાર વાદળા અંધાર્યા છે. અને આ બાજુ તગડીમાં જો ફૂલ, કેટલા ફૂલ, સરસ તગરના ફૂલ છે. તો જોઈએ હવે વરસાદ કેવો પડે છે. લગભગ તો પડશે જ વરસાદ, કારણ કે વરસાદી ફૂલ વાતાવરણ થઈ ગયું છે. કૃપાબેન આવે એટલે એમની રીતે જમશે. આપણે જમીન પાછી તો ઓફિસ જતું રહેવાનું છે પાછું, કારણ કે આજે કામ છે. એટલે વ્લોગમાં બને રહેજો. જમતી વખત જમી અને પછી મળીએ.
સ્કૂલથી ઘરે આવીને ફ્રેશ થઈ ગઈ અને
12:52.
કેટલા વાગ્યા?
12:52.
12:52 થઈ. તો મૂન મમ્મી જમવા બેઠા અને પપ્પા જમી રહ્યા.
જમી રહ્યો. હવે બસ આપણે જવાની તૈયારી કરીએ.
10-15 મિનિટમાં આપણે ઓફિસ નીકળી ગયા છે, બરાબર? અને તમે ખાઈ લો. મસ્ત મગનું સબ્જી ચોપ બનાવી છે.
ભાત વઘારેલા અને મગનું શાક ને રોટલી. તો ચલો જમી લઈએ. તો 3:51 એટલે 4 વાગવા આવ્યા અને આ બાજુ ચણિયા ચોળીનું કટિંગ ચાલુ હ. આ બાજુ ઉપરના ભાગનું શું કહેવાય ને, લેફાનું કટિંગ કરીને રાખ્યું હ. અને આ બાજુ કટિંગ થાય, કલીવાળું બનાવવાનું ચણિયો. તો હવે જોઈએ જેટલી કલીવાળો બનાવ.
પહેલી વાર બનાવી આ ચણિયો તો આવો તો નહીં ખબર?
કલીવાળો તો પહેલી વાર જ.
હા.
નકર અમ્બ્રેલા જ બનાવે.
અમરેલા બનાયા ત્રણ ચાર.
કપાતું એની બહુ વધારે પડતી જ કલીઓ થઈ ગઈ લાગે.
તો આગળ મળીએ હે ને.
તો મમ્મી ચણિયો સીવા બેહી જઈએ અને ખાસો સીવી દીધો નહીં અડધા ઉપર.
ઓય, થોડોક જ બાકી, એક બે કડી બાકી હોય. સીધી બનશે હો.
ઉપર પેલું શું કહેવાય, કમરનું જે માપ એ જોઈ લેવાનું નહીં. 7:25 થઈ ગયા અને આ બાજુ ચણિયાનું સીવણ કામ ચાલુ હ અને વરસાદ એકદમ ફાસ્ટ આવી ગયો. અને પપ્પા ઓફિસથી હજુ આવ્યા નહીં, પપ્પાનું મોડું થવાનું હ. તો આજે જમવાનું થોડું મોડું થશે અને કદાચ વરસાદ બંધ થાય પછી આવે. આ બાજુ મમ્મી બનાવે શાક, બટાકા ડુંગળી, ખીચડી અને રોટલી હે ને. કેવો એકદમ વરસાદ આવ્યો ને, ગાજતો તો ત્યારનો પણ હાલ વરસાદ આવ્યો. તો આ બાજુ હું સિલાઈ કરું ને મમ્મી જમવાનું બનાવો. તો ચલો મળીએ આગળ.
કૃપાબેન ચણિયો સીવા બેઠા.
વરસાદ નથી ખબર અવાજ સંભળાશે કે નહીં, કેવો ફાસ્ટ પડે.
હા, તારી સિલાઈ મારવાની તે કે લંકો લેતા તું માર, હું તો શાક ખીચડી ખીચડી બનાવી દઉં. ચા સિલાઈ મારવા બેઠા જુઓ.
આ તો ખાવાનું મોડું થવાનું હોય. પપ્પાનો વરસાદ આ હજુ, હા, હજુ નીકળ્યા નહીં ઓફિસથી.
વરસાદ ના દે.
હવે ત્યાં જમવા બેસીએ ત્યાં મળીએ.
લેવા જોઈએ.
તો 8:51 થઈ અને આજ તો પપ્પા મોડા આયા એટલે જમવાનું થી મોડું.
હાલ જ આયા હે ને, પલળીને આયા. બે દાડાથી પલળું, કાલે પલળ્યો હતો ને વરસાદ. ઓફિસથી આજ તો બાર મિટિંગ હતી 6 વાગે, 6:30 મિટિંગ પૂરી થઈ. એ પછી તો ઓફિસનું કામ પતાવી બધું કમ્પ્લીટ કરી અને હાલ આવ્યા છીએ આપણે. હાથ ધોઈને ફ્રેશ, કપડાં બપડા ફ્રેશ થઈ ગયા. હવે આપણે બટાકા ડુંગળીનું શાક અને રોટલી, ખીચડી, દૂધ અને આ બાજુ ફરાળી.
રોટલી ને ખીચડી અને આ બાજુ ફરાળી.
એમાં આપણે ટેસ્ટ કરીશું, કારણ કે આપણો ઉપવાસ નકોડો ઉપવાસ.
<laughs>
ચલો, તમે લોકોએ તો બધા જમી લીધું છે, પણ અમે હવે જમીએ છીએ.
તો ચલો જમીએ. અમે
મળીએ જમીન. તો હજી બ્લોગમાં બનાવી રહો અને બ્લોગના આખાના આખા જોતા રહો.
બસ.
બરાબર? ચલો, ખાઈ લઈએ આપણે.
11:23 થઈ અને આજના વ્લોગને કરીશું એન્ડ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.